થવાનું ગીત ગાવા દસ સાડા દસ નહીં પણ સાડા દસ થઈ ગયા ને ઓરમબેન. આ બે બાઈઓ આવ્યું છે ને બાકી આપણે ઘરના ડાકલા ને ઘરના ભુવા એવું થશે.
આ વીંગડી ભાભીએ ક્યાંય હારું જ નથી રાખ્યું, બધે બાવળિયા વાવી દીધા બે માં દીકરીએ. કોણ આવે આમના ઘરે? ક્યાંક જાય તો આવે ને, ક્યાંય જાવુંય નથી ને કોઈ હારે હારું રાખવુંય નથી, અને બધે બાવળિયા વાવ્યા, કોઈ નહીં આવે. બે બાઈઓ આવ્યું.
ઈ હારું ટીપલી બેન, આપણે છે ને બહુ કોઈ હારે સકાય જ નહીં અને બહુ વ્યવહાર રખાય જ નહીં. આપણા ઘરે કોઈ નો આવે ને આપણા આપણે કોઈના ઘર નહીં જવાનું. બે બાઈઓ આવ્યું અને હુરકીના ગીત છે ને રોડવી ગયો, બે ત્રણ ગીત ગાય ને કરો પૂરું. કાલ પછી માંડવો છે હુરકીનો. એવું ન હોય મમ્મી, પાંચ બાઈઓ વધારે આવે ને તો સારું લાગે અને ઘર ભર્યું ભર્યું લાગે ને. મોટી બાઈઓ મોટી ઉંમરની હોય ને એને હારા ગીત ગાતા આવડે. હવે આને શું આવડશે?
ટીપલી ફઈ છે જ તે ને, ગાશે ટીપલી ફઈ.
હા હો, ઈ વાત હાચી. ટીપલી ફઈને બહુ હારા ગીત આવડે. ટીપલી ફઈ ગાવ હાલો એકાદું ગીત.
ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો રે, કે બેની મારી, કે બેની મારી જગમગ જગમગ થાય.
ટીપલી ફઈ, આ તો પિક્ચર ના ગીત છે, બીજું એકાદું જૂનવાણી ગાવ ને. ટીપલી ફઈ ઓલું ગાવ ને, સુરત શહેરનું સોનું મંગાવો.
સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી રે સાયબા, એવી નથડી ઘડાવો માણા રાજ. બસ હો, મને તો એટલા જ આવડે. લંગુ તું ગા.
વન રાતે વનમાં મીંઢોળ જા જા, મીંઢોળ પરણને ઝાડવા બાળ કુંવારા, હું તમને પૂછું મારા બેની રે હો રામ બેન, આવડા તે લાડ તમને કોણે રે લડાવ્યા? દાદાના રે તેડાયા મે માંડવડે રે આવ્યા, આવડા તે લાડ અમને કાકાએ લડાવ્યા. હું તમને પૂછું મારા બેની રે હો રામ બેન, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા. ગોગડી ભાભીનો હમણાં ફોન આવ્યો હતો, એને જ ને ધબધબાટી છે કે બહુ સરસ ગીત રાખ્યા છે ઉરકી. મને ખબર જ છે, મારા ફોન આવી ગયો, છોકરાનો ફોન આવ્યો હતો ને એનો વિડીયો કોલ આવ્યો હતો ને બહુ મસ્ત છે બધું. ન્યા તો આપણે થાવ સિમ્પલ રાખ્યું, એને સરસ રાખ્યું બધું ગીતનું ને એવું. હાલો ગાવ ગાવ, હજી ગીત ગાવ, ચાર પાંચ તો ગીત પૂરા કરવા પડે ને. ટીમ્પુડી તું ગાય હાલ એકાદું, મને તો એક સારું આવડે છે, હાલ હું ગાવ, પિક્ચર નું આવડે છે મને, જે આવડે ગાને. દ્યોને દાદા દ્યોને અમને એવો રે કરિયાવર દ્યો કે સુખ દુઃખના સંગ્રામ સામે વીતે અમારું જીવતર જો. વાહ ભાઈ વાહ, હું તારું ગળું છે, મસ્ત ગીત ગાયું હો. હાચું હોય તે બહુ સરસ ગીત ગાયું. મને એક ગીત યાદ આવી ગયું, ચાલો હું એક ગાઈ નાખું. હળવા હળવા રે તમે પગલા રે ભરજો, હળવા હળવા તમે હાલજો રે, માતાને રોતા મેલી હાલા તમે રે, માતાને રોતા મેલી હાલ્યા તમે રે, સાસુને હસતા તમે રાખજો રે. લંગુ ભાભી હાચું કહું ને, આ ગીત તો સાંભળીને મને રોવાઈ ગયું, ઇમોશનલ થઈ ગઈ. બધા રોવા માંડ્યા, મમ્મી રોવા માંડ્યા, ટીપલી ભાઈ બધા રોવા માંડ્યા. કેવું કા દીકરીને મોટી કરવાની અને કેવું મારે મારું ઘર મૂકીને વયું જવાનું કોકના ઘરે. મને તે ઉરમબેન, મને મારા મમ્મી ને બધા યાદ આવી ગયા. હું તે કેવું બધું મૂકીને વહી, મારા ભાઈઓ, મમ્મી પપ્પા, અને પછી આપણે પારકાને પોતાના બનાવવાના, અને કેવું થાય આમ રોવાઈ ગયું મને તે.
રોવું તો આવે જ તે ને મારી દીકરી, કેમ તને મોટી કરી, તને ભણાવી ગણાવી, તારી ખુશીમાં જ અમારી ખુશી, અને તને અવડી મોટી કરી અને હવે તને હાવ તને પારકી કરી દેવાની, તને મોકલી દેવાની હારે. આમાં તો ગમે એવા માવતર હોય ને તો એ ધ્રુજવા મળે દીકરીને વળાવતી વખતે. અને તારા લગ્નની વાત સાંભળીને તોય હું બહુ રોઈ હતી, અને અત્યારે આ ગીત સાંભળીને મને કંઈક થવા માંડ્યું, મારું શરીર જ ધ્રુજવા માંડ્યું છે. દીકરીને વળાવી છે બાપા, કાળજાનો કટકો મારથી અળગો થઈ જશે, કેમ મેં મોટી કરી મારી દીકરીને.
ઈ જેને દીકરી હોય ને ઈ સમજી શકે કે દીકરીને આપણે આપણીથી અલગ કરવી ને ઈ કેટલી અઘરી વાત છે એમ. એક માવતરને તો કેટલી આમ કેટલું આમ દિલ ઉપર પથ્થર રાખીને પોતાનો કાળજાનો કટકો બીજાને આપી દેવાનો એમ આખી જિંદગી માટે.
હાચી વાત છે, મને ભગવાને દીકરી દીધી, મેં મારે એને અલગ કરવાની મારથી.
મને તો આ ગીત ને એવું બધું ગાવશું ને તો મારી ઢીંગલી ઘોડિયામાં હતી ને એનું મને બધું યાદ આવે. મારી ઢીંગલી ને મારે એક દિન સમય આમ વળાઈ દેવાની. બહુ રોવ આવે છે મમ્મી. તુંય દીકરી નથી લંગુ, તને તાર મમ્મીએ વળાવી, હુંય દીકરી છું. આપણે ઉરકીને એવડી મોટી કરી, કેવી રાખી આપણે, ભણાવી ગણાવી, લાડે કોડે મોટી કરી, અને અંતે એવું જોઈ બે દીમાં તો હારે વતન વહી જાય છે, પારકી થઈ જાય છે આપણીથી. સારું, હવે બધા સાના રહી જાવ અને હવે ગીતની રસમ આપણે અહીં પૂરી કરી દેવી. બહુ રાત થઈ ગઈ અને ગીતે આપણે ઘણા ગાઈ લીધા. અને હું તમને બધાયનું પતાહા ખવડાવી દઉં, પતાહા ખાઈ લ્યો બધા. અને પછી પાછા કાલ બધા પોગી જાજો. અમારે હુરમબેનનો માંડવો છે સવારમાં, પછી હાનના પીઠી રાખી છે અને મામેરા વધાવવાનું ગીત બધું લગ્નને દિવસે રાખ્યું છે, એટલે પાછા પોગી જાજો તમે બે હો. હા લંગુ બટા, તારી વાત હાચી છે. પેલા પતાહા નથી દેવા, પેલા બધાને પાણી પાઈ દે. ગીત ગાઈ ગાઈને ગળા ઓલા થઈ ગયા છે, પાણી પાઈ દે અને બધા હાટું સા બનાવીને બધા સા પી લેવી આપણે, અને પછી પતાહા દઈ દે હો.
તે તમારા કુટુંબ ને કોઈ મહેમાન નહીં થાય એવા વિંગડી બેન?
અમારે છે ને બધા માંડવાન દી તો જાજો ભાઈ મહેમાન માંડવાન દિવસે જ આવે, અને આજ તો કોઈ નથી આવ્યો. અને હવે માંડવાન દી કાલ આવશે ને અમુક અમુક તો સીધા લગ્ન ને દિવસે આવશે.
તે તમે લગ્ન અહીં ઘરે ને ઘરે રાખ્યા છે? ઉરકીનો માંડવો ક્યાં નાખવાનો છે?
ના ના, વાડી રાખી છે ને. એટલું બધું માણા એ ઘરે થોડું હમાય માંડવાનું માણા, પછી આપણે ગામનું માણા હોય અને ગામના પાછા બપોરે જમવા તો બધા આવશે, માંડવાન દી આવશે ને લગ્નને દી આવશે, જાનનું કેટલું માણા થાય, બધાય ઘરે થોડા હમાય. હુરકી, એ મારી હુરકી, મારી દીકરી સાની રીઝા, મારા બાપ મારા હમ સાની રીઝા. તો મમ્મી તમે સાના રહી જાઓ. મમ્મી તમે બધા બેહો અને હું બધાને પાણી પાઈ દઉં, ચા પાઈ દઉં ને પતાહા દઈ દઉં હો. જો મારા વાલા સબસ્ક્રાઈબર, મારા ભાઈના આજ ગીત છે અને મને વિડીયો મેં બનાવ્યો ને તો મને એટલો બધો ટાઈમ મળ્યો નહીં, ટાઈમ ઘટ્યો છે, એટલે મંગળવારે છ વાગે સાંજે વિડીયો આવી જશે. ગોગડીના ભાઈ છે ને, ગોગડીનો ભાઈ, એના લગ્ન ગીત રાખ્યા છે, તો બધા ગીત ગાવા આવજો અને ગીતમાં પધારજો. પછી કાલ પાછો માંડવો છે, પીઠી છે, અને બધા પધારજો પાછા. પછી મને નો કહેતા ગોગડી બેન તમે મને નહોતું કીધું એમ હો. એટલે ગીતમાં તો તમે આવજો જ તે. અને આ સ્પેશિયલ વિડીયો જોવા માટે તમારે કાલ સાંજ સુધી વાટ જોવી પડશે, કારણ કે મંગળવારે સાંજે છ વાગે આવશે. ફ્રેન્ડ, તમને તો ખબર જ છે ને કે મારો વિડીયો કેટલા વાગે આવે છે, તો જોવા તૈયાર રહેજો.